ભુજના સાગર સિટી વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને રહેવાસીઓની નગરપાલિકામાં રજૂઆત. એક વર્ષથી પાણીની સમસ્યાથી ત્રસ્ત રહેતા લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ભુજ દિવસે દિવસે વિસ્તારી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં સોસાયટીઓનું નિર્માણ થઈ રહ્યું છે અને લોકો પોતાના ઘરના ઘરનું સપનું જોઈ મકાનો ખરીદી રહ્યા છે, પરંતુ એ નવા નવા ઊભા થતા વિસ્તારોમાં સૌથી મોટી પીવાના પાણીની વિતરણની સમસ્યા સૌને કનડવા લાગી છે. આજે ભુજ નગરપાલિકા ખાતે છેલ્લા એક વર્ષથી પાણી વિતરણ પ્રશ્ને હેરાન પરેશાન સાગર સિટી અને સાગર બંગલોઝના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરાઈ હતી. સાગર બંગલોઝના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરવા આવેલા સાગર બંગલોઝના રહેવાસીઓ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે, સાગર સિટી વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી પાણીની સમસ્યાને લઈ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે વખતો વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. જો કે આજની રજૂઆત બાદ નગરપાલિકા અધિકારી દ્વારા સંતોષકારક જવાબ અપાયો છે તેમ જણાવતા રહેવાસીઓએ આગામી સમયમાં અહીંની પાણીની સમસ્યા હલ થશે તેવી આશા વ્યક્ત કરી હતી. નોંધનીય છે કે ભુજનો દિવસો દિવસ વિસ્તાર વધી રહ્યો છે. નવી નવી સોસાયટીઓ નિર્માણ થવા લાગી છે, પરંતુ સોસાયટી નિર્માણ કરનારા બિલ્ડરો દ્વારા રહેવાસીઓ માટે અગાઉથી પીવાના પાણીની કોઈ વ્યવસ્થા કરાતી નથી, જેના કારણે રહેવાસીઓ અહીં મકાનો ખરીદ્યા બાદ પણ ન ઘરના ન ઘાટના થઈ જાય છે.
મારું નામ દીપ્તિબેન પીનારા છે. હું સાગર સિટી સાગર બંગલોઝમાંથી આવું છું. છેલ્લા એક દોઢ વર્ષથી પાણીની સમસ્યા છે. અમને ટેન્કર મંગાવવા પડે છે અને પાણી બિલકુલ આવતું નથી. આવે તો ખૂબ જ ધીમું આવે છે. તેમાં બધા પરિવારવાળા છે, પોતાના ઘરનું કેવી રીતે ચલાવે? અને ટેન્કરના ભાવ પણ કેટલા બધા છે કે જે દરેક ઘરને એમ કે પરવડે એમ નથી. તો અહીંયા કને અમે રજૂઆત કરવા આવ્યા છે. આની પહેલે પણ અમે 5-6 વખત અહીંયા આવી ગયા, પણ છતાં પણ કોઈ કંઈ કરતું નથી. તો આજે તાત્કાલિક ધોરણે જો એ લોકો કાંઈ આ નિર્ણય લે તો અમારી જે સાગર સિટીમાં જે સાગર બંગલોઝમાં જે પાણીની સમસ્યા છે ને એ કાયમને માટે મટી જાય, એના માટેની અમે વિનંતી કરીએ છીએ.
હા, હું વિનોદભાઈ જોશી, સાગર સિટી સાગર બંગલોમાં રહું છું. આજે અમને પાણી સપ્લાયની ઘણા સમયથી, લગભગ 12 મહિના જેવા થઈ ગયા, અમે અનેક રજૂઆતો કરી છે, મૌખિક કરી છે, એકલ દોકલ આવીને રજૂઆતો કરી છે, પણ ધ્યાન દેવામાં આવ્યું નથી. આજે અમે સોસાયટીના સાગર બંગલોના બધી ભાઈઓ બહેનો સાથે મળી અને આવેદનપત્ર નગરપાલિકામાં આપેલું છે જાડેજા સાહેબને. જાડેજા સાહેબે સારો ઉત્તર આપ્યો છે કે ત્યાં આવીને સક્ષમ અધિકારી ત્યાં આવીને જોશે અને આ વાતનું પાણી સપ્લાયનું નિરાકરણ કરશે એવી અમને હૈયાધારણ આપવામાં આવી છે.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
લગભગ 12એક મહિનાથી આવું છે.
અને કેટલી વસ્તી છે એ એરિયામાં?
વસ્તી લગભગ 55થી 60 બંગલો છે. એક બંગલામાં 4 જણા કે 5 જણા લેખો તો એટલે એ પ્રમાણે છે સાહેબ.